વંદે માતરમ, માતરમ.
કપરાડા તાલુકાના વહીવટી તંત્ર દ્વારા હુડા પ્રાથમિક શાળામાં તિરંગા યાત્રા યોજાઈ હતી. ગુજરાતમાં ઠેર ઠેર હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત યાત્રાઓ યોજાઈ હતી અને દેશભક્તિના નારા ગુંજ્યા, ત્યારે ગુજરાતના મહારાષ્ટ્ર બોર્ડર કપરાડાના હુડા ગામની પ્રાથમિક શાળામાં પચોતેર મીટર લાંબા રાષ્ટ્રધ્વજ સાથે તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. ઘર ઘર તિરંગા અભિયાન અંતર્ગત યાત્રામાં પૂર્વ મંત્રી અને કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી, પ્રાંત અધિકારી ધરમપુર અમિતભાઈ ચૌધરી, મામલતદાર કપરાડા ડી એસ શાહ સહિત તમામ વહીવટી તંત્રએ તિરંગા યાત્રાનો પ્રારંભ કરાવ્યો હતો. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત યાત્રામાં પૂર્વ મંત્રી અને કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આહવાન અને રાજ્ય સરકાર દ્વારા યોજવામાં આવી રહેલા હર ઘર તિરંગા અભિયાનથી હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવી રહી છે. આઝાદી માટે અનેક નેતાઓ શહીદ થયા છે. દેશભક્તિને પ્રજ્વલિત કરી રહેલા આ અભિયાનથી સમગ્ર રાજ્ય સહિત દેશભરમાં રાષ્ટ્રની ભાવના નિર્માણ થઈ રહી છે, જેની ઉજવણી આન, બાન અને શાનથી કરવા માટે અનુરોધ કર્યો હતો. રાષ્ટ્રધ્વજ સાથે તિરંગા યાત્રા પ્રાથમિક શાળા હુડા નાચન ખડકથી મુખ્ય રોડ ફરીને પ્રાથમિક શાળા હુડા આંબાપાડા ખાતે પૂરી થઈ હતી. તિરંગા યાત્રામાં તાલુકા પંચાયતના પ્રમુખ હીરાબેન મહાલા, સામાજિક ન્યાય અધ્યક્ષ કાસુભાઈ ભંસરા, જિલ્લા પંચાયત સદસ્ય મીનાક્ષીબેન ગાંગોડા, તાલુકા પંચાયત સદસ્ય ધાયત્રીબેન ગાયકવાડ, તાલુકા પંચાયત સદસ્ય મનીષાબેન ચૌધરી, માધુભાઈ સરનાયક, ચંદરભાઈ ગાયકવાડ, શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો, તાલુકા પંચાયતના કર્મચારીઓ, કપરાડા પોલીસ, વન વિભાગના કર્મચારીઓ અને સામાજિક અગ્રણીઓ, આગેવાનોએ વગેરેએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને રાષ્ટ્રપ્રેમ અને દેશ માટેની એકતાનો પરિચય આપ્યો હતો અને દેશભક્તિના નારાઓથી પૂરું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું.
આજના હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત મહારાષ્ટ્ર અને ગુજરાતની બોર્ડર પરના ગામ હુડા ખાતે જિલ્લા કલેક્ટર સાહેબની સૂચના અનુસાર અને મુખ્યમંત્રી સાહેબની સૂચના અનુસાર જે પણ સરહદી તાલુ રાજ્યો છે ત્યાં તિરંગા યાત્રા કરવાની થાય છે, તે અનુલક્ષીને આજે હુડા ગામે અત્રે કપરાડા મત વિસ્તારના ધારાસભ્ય શ્રી જીતુભાઈ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી કપરાડા, સામાજિક ન્યાય સમિતિ ચેરમેન કપરાડા, મામલતદાર શ્રી અને સમગ્ર વહીવટી તંત્રની ટીમ અને આ હુડા અને આજુબાજુના શાળા ગામોની માધ્યમિક શાળાઓના બાળકો સાથે તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું અને અમારી વચ્ચે માન્ય ધારાસભ્ય જીતુભાઈ એમનો કિંમતી સમય ફાળવ્યો તે બદલ વહીવટી તંત્ર એમનો આભાર માને છે.
સમગ્ર ભારત દેશની અંદર હર ઘર તિરંગા અને તિરંગા યાત્રાનું આયોજન હતું. આજે પ્રાંત કક્ષાએથી વલસાડ જિલ્લાના ધરમપુર અને કપરાડાના પ્રાંત કક્ષાનો કાર્યક્રમ આજે મહારાષ્ટ્ર અને ગુજરાતના બોર્ડર પર હુડા ગામે તિરંગા યાત્રાનું આયોજન હતું. એમાં પચોતેર મીટરના એક લાંબો તિરંગો લઈને મારા માધ્યમિક શાળાઓ, પ્રાઇમરી, મારા કાર્યકરો, તાલુકા પંચાયતના પ્રમુખ, સંગઠનના પ્રમુખ, સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષ, તાલુકા પંચાયતના સભ્યો, સરપંચશ્રીઓ, તમામ આ વિસ્તારના આગેવાનો અને શાળાના બાળકો, પોલીસ સ્ટાફથી લઈને દરેક વહીવટી વિભાગના બધા જ એક એક કર્મચારીઓ આજે તિરંગા યાત્રાની અંદર જોડાયા અને હુડાની પ્રાથમિક શાળાથી લઈને આંબાપાડાની પ્રાથમિક શાળા સુધી અમે તિરંગા યાત્રા લઈને આજે આવ્યા છે. ત્યારે ગુજરાત અને મહારાષ્ટ્ર, ગુજરાતની મહારાષ્ટ્રની બોર્ડર પર આજે તિરંગા યાત્રાનું આયોજન હતું. એ પ્રાંત કક્ષાનો એક કાર્યક્રમ હતો. એમાં સૌ કાર્યકર્તાઓ, આ આ વિસ્તારના સામાજિક તમામ કાર્યકર્તાઓ બધા જ જોડાયા છે અને તિરંગા યાત્રા આજે આન બાન અને શાન, દેશની આન બાન અને શાન આજે પચોતેર વર્ષ પૂર્ણ થયા અને છોતેરમા વર્ષમાં આપણે પ્રવેશ કરી રહ્યા છે, આઝાદીના છોતેરમા વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છે. ત્યારે સમગ્ર દેશવાસીઓ અને તમામ કાર્યકર્તાને આવતા દિવસોમાં પંદરમી ઓગસ્ટ, ટૂંક સમયે બે દિવસની અંદર પંદરમી ઓગસ્ટ પણ આવી રહી છે, ત્યારે આ તિરંગા યાત્રામાં જોડાવા બદલ તમામ કાર્યકર્તા, આગેવાનો, મારા ચૂંટાયેલા તમામ હોદ્દેદારો, બધાને ખૂબ ધન્યવાદ.